junagadh જિલ્લાના ઘેડ પંથકમાં વહેતી ઓજત નદીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાની ખેડૂતો ફરિયાદ કરી રહ્યા છે. ખેતી બરબાદ થઈ રહી હોવાની આશંકા પણ ખેડૂતોએ વ્યક્ત કરી છે. અમદાવાદની લેબોરેટરી દ્વારા ઓજત નદીના પાણીને તેની આસપાસ જમીનમાંથી માટીના સેમ્પલ લેવામાં આવ્યા, જેમાં આ લેબોરેટરી દ્વારા પાણીમાં ભારે માત્રામાં કેમિકલ હોવાનો રિપોર્ટ જારી કર્યો છે, જેથી પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતું હોવાનું પણ તારણ કાઢવામાં આવ્યું. બીજી તરફ ઓજત નદીના પૂરવાળી વિસ્તારમાં પસાર થતા ઘણા ખેતરોમાં બ્લુ ઝાયવાળા લીસોટા ને સિલ્વર કલરના પરપોટાવાળું પાણી પણ જોવા મળ્યું હતું. ઓજત નદીમાં લાલ પાણી જમા થતું હોવાથી કુવાના પાણી પીવા લાયક નથી રહ્યા તેવી ફરિયાદ ઉઠવા પામી છે. લેબોરેટરી દ્વારા આપવામાં આવેલા રિપોર્ટમાં માટીને પાણીના સેમ્પલમાં ભારે માત્રામાં આયર્ન, સીઓડી, ટીડીએસ, ક્લોરાઇડ અને સલ્ફેટ હોવાનું સામે આવ્યું. કેમિકલયુક્ત પાણીના પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો ઘેડ પંથકના ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી ટીમે હાલમાં ઘેડ પંથકમાં જે પૂર આવેલું અને ત્યાંના પાણી જે ખેતરોમાં ફરી વળેલા, તો ત્યાંના કોઈ ખેડૂતે અમારો કોન્ટેક્ટ કરી અને અમને એનું માટીનું અને પાણીનું સેમ્પલ મોકલાવેલું, જેનું એનાલિસિસ કરી અને એમના રિઝલ્ટ છે તે અમે એમને ફરીથી સોંપ્યા છે.
કે જે ઉબેણનું પાણી જે આવે જેતપુર વિસ્તારનું, એ એકદમ કેમિકલયુક્ત આવે છે અને ઝેર જ થઈ જાય છે. એ મગફળીમાં આવે તો મગફળી આખી બળી જાય છે. મગફળી તો બળી જ જતી હતી, પણ જે એનો પશુ માટે ચારો બચતો ને એ પણ ઝેરી થઈ જાય છે અને ઢોર પણ ખાતા નથી. અને શિયાળામાં રવિ પાકમાં પણ અમે જે કાંઈ વાવેતર કરીએ ને એ ધાર્યું વાવેતરનો ઉગાવો નથી આવતો અને બહુ જ નુકસાની ભોગવવી પડે છે. આના માટે સરકારશ્રીએ કંઈક પગલાં લે અને આ જે પાણી ઝેરનું ભળે છે કેમિકલયુક્ત એ અટકે એવો પ્રયત્ન કરે એવી અમારી વિનંતી છે.
ઉપરથી જે ઉબેણ નદીનું પાણી છે તે ઓજત નદીમાં ભળે છે અને ઓજત નદી દ્વારા આ બધા વિસ્તારમાં કેમિકલયુક્ત પાણી આવે છે, તો ખેડૂતોના જે મગફળી છે એ મોલ સાવ ફેલ થાય છે અને ઉપરથી સારાની જે કાંઈ છે એ પણ સાવ નાશ પામે છે. વહેલી તકે પાણીનો પણ કંઈક નિકાલ કરી અને નદીઓમાં ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે.